પોલીસ દ્વારા સડક સુરક્ષા જીવન રક્ષા કાર્યક્રમ અંતર્ગત લોકોને જનજાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો સમગ્ર દેશભરમાં ટ્રાફિકની સમસ્યા અને પૂરજોશમાં ચાલતા વાહનોને લીધે ઘણા એવા પરિવારોના દીપ બુજાયા છે માત્ર વાહન ચલાવતા આવડી જવું તે મહત્વનું નથી પરંતુ વાહન કઈ રીતે ચલાવવું ટ્રાફિકના નિયમોનું કઈ રીતે પાલન કરવું તે ખૂબ જ જરૂરી બને છે ત્યારે ઘણા વર્ષોથી ટ્રાફિકના વિવિધ બેનરો અને પ્રદર્શનરૂપી ચિત્રો બનાવનાર ભાવનગરથી ખાસ ઉપસ્થિત રહેલા અજયસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં સોમનાથના સાનિધ્યમાં ટ્રાફિક અવેરનેસનો તથા જનજાગૃતિનો મહત્વનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં જિલ્લા ટ્રાફિક પોલીસ DYSP ટ્રાફિક બ્રિગેડની સંસ્થાઓ તેમજ બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સલામતી મંથ નિમિત્તે સોમનાથ મંદિરના પટાગણમાં આજરોજ ગીર સોમનાથ પોલીસ દ્વારા અહીં એક ટ્રાફિકનું ભવ્ય મોટું પ્રદર્શન રાખવામાં આવેલું છે આ પ્રદર્શનની અંદર એવા ફોટોગ્રાફ્સ બધા મૂકવામાં આવેલા છે કે જે અહીં આવતા બધા પ્રવાસીઓ છે યાત્રાળુઓ છે જે પોતે વાહન લઈને આવે છે અને વાહનથી અકસ્માતો કેવી રીતે થાય છે ક્યાં થાય છે અને કેવી રીતે બચી શકાય એ તમામ માહિતી આ પ્રદર્શનમાં આપી છે આજરોજ આ પ્રદર્શન માટે હું ગીર સોમનાથ પોલીસ અધિક્ષક શ્રી અને પોલીસ સ્ટાફનો આભાર માનું છું તેમજ સોમનાથ ટ્રસ્ટનો પણ આભાર માનું છું અને સોમનાથ મહાદેવ સૌને આ પ્રદર્શન દ્વારા અને પોતાની બુદ્ધિમતા દ્વારા આ પ્રદર્શન જોઈ અને પોતે અકસ્માતથી બચી શકે એવી બધાને શુભેચ્છા અને એવી ભગવાનને વિનંતી કરું છું પ્રાર્થના કરું છું જય હિન્દે ચાલી રહેલા માર્ગ સલામતી માસ અંતર્ગત પંદર જાન્યુઆરીથી આની ઉજવણી આ જિલ્લામાં પોલીસ અધિક્ષક સાહેબ જાડેજા સાહેબના માર્ગદર્શન ચાલી રહી છે એના ભાગરૂપે આજે સોમનાથ મંદિર ખાતે ભાવનગરથી પધારેલા અજયસિંહ જાડેજા દ્વારા અહીંયા ટ્રાફિક અકસ્માત કેવી રીતે થાય છે અને તેના પરિણામો શું હોય છે તે બાબતનું બેનરો અને ફોટા દ્વારા પ્રદર્શન મૂકવામાં આવેલું છે આ પ્રદર્શનનો હેતુ એવો છે કે આમાં પ્રજા પ્રદર્શનને બહોળી રીતે જોવે અને આ પ્રદર્શનથી અકસ્માતના નિયમો વિશે જાણકારી મળે અકસ્માત થવાથી શું નુકસાની જાય છે શું ધ્યાન રાખવું જોઈએ આ બાબતમાં આમાં દરેક ફોટા મૂકવામાં આવેલા છે જેથી પ્રજાને અનુરોધ છે કે આ બહોળી રીતે જોવે અને ટ્રાફિકના નિયમોનું અનુકરણ કરે અને અકસ્માત થતાં અટકાવે એ ઉદ્દેશથી આ પ્રદર્શન આવ્યું છે સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટમાં સવન સરફેસ સોસાયટીના રહેવાસીઓએ ધાર્મિક પ્રસંગે ધાર્મિક લાગણી ધુવાતા પોલીસ